વાઘેલા વાડ શ્રીજી મહોત્સવમાં ભજન કીર્તનનું આયોજન કરાયું હતું. રામ ભજન મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી. સ્થાનિક રહીશો ઉપરાંત શ્રીજી ભક્તોએ ભક્તિ રસ ભર્યા ભજનમાં તરબોળ બન્યા હતા. અંકલેશ્વર શહેરના વાઘેલાવાડમાં ગણેશજીના ચોથા દિવસે શનિવારના રોજ રામ ભજન મંડળના ભજન સાથે સત્સંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજન મંડળ દ્વારા પ્રાચીન અર્વાચીન ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી, જેમાં સ્થાનિક રહીશો તેમજ શ્રીજી ભક્તો જોડાયા હતા અને મોડી રાત્રિ સુધી ભજનની ભક્તિ રસમાં ડૂબકી લગાવી હતી.